તો કેમ છો મિત્રો? આજનો મારો વિષય છે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી. એ એકય નહીં, કારણ કે હું સાહેબ થઈ મોઢું જ નથી. હી હી. પણ આજનો મારો વિષય છે અને તમારી બધાની ઘણી કોમેન્ટ છે અને કોમેન્ટના આધારે હું હાલું છું. કોમેન્ટમાં આવ્યું છે રમણ ભમણ. તો આજ હું કેટલેનું રમણ ભમણ કરવાનો છું અને જોરદાર સોંગ લઈને આવ્યો છું. તો આ સોંગને આખું નિહાળજો ને ટેપ બેપમાં વગાડજો, કારણ કે ટેપમાં ડીજે સારું આવે, પણ આમાં ડીજે નથી, આમાં ઘોઘરો અવાજ આવશે એટલે તમારા ટીરિયા બીરિયા ફાટી જાય. એવું ન કરતા, કારણ કે બે દીધ ભૂખીને તરસી ભેંસ બાંધી ખીલે રાડ્યું પાડતી હોય એના જેવું લાગશે. એટલે હું કહું છું ને તમને ચોખ્ખું ચટકે ન વગાડતા. તો આજનો આ રમણ ભમણ પ્રસંગ તમારા કીધા અને કીધા કહેવાથી લાવ્યો છો. તમે ઘણી કોમેન્ટો કરી કે રમણ ભમણનું લાવો. તમે ઈ પહેલાં કરી હતી કે હાથ માસે વિસ્કીનું લાવો, તો એ લાયા. હવે રમણ ભમણનું લાયા. આપણે બધાનું રમણ ભમણ કરવા આજે હું આવ્યો છું આમાં. તો આજુ ફૂલ સોંગ લઈને આવ્યો છો, તો આખું નિહાળશો એવી મને તમને હાર્દિક શુભકામના છે કે હાર્દિક શુભકામના છે. થોડુંક ભૂલી ગયો એટલે સારું રાખવા પડતું એમ કર્યું હતું, પણ આજે હું રમણ ભમણ કરી નાખું જ છું. તો એના શબ્દો છે, મારા બાપાએ ખટારો લઈ આવ્યો, સોંગનું આવું નામ છે, આવું ટેલર આપ્યું છે. તો જલ્દીથી જલ્દી તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, એક સરસ મજાની રમણ ભમણને લાઈક કરી દો, એક માર મોઢું જોઈને લાઈક કરી દેજો, કારણ કે હું માણા કેવો રેડી બાકડા જેવો હો ને હું. આજ તો બાબલા જેવો લાગુ, પણ બાબલા જેવો રોજ એવું લાગીશ, કારણ કે આમ તો રોજ નહીં, કોક દીકર લાગશું, રોજમાં મજા નથી, કોક અવળું સમજે ભાઈ, એ ધંધા કરવા નથી. તો દાદા બખાડો નથી કરવો અને મારા ગીતને ચાલુ કરવું એ પહેલાં તમને સમજાવી દીધું છે કે રોજની જેમ કે કોમેન્ટ તમારે કરી દેવાની કયું ગીત લાવવું. આપણે આજે આ રમણ ભમણ છે, કાલે અધડ ધધડ આવશે, એવું રોજ રોજ આવતું રહે છે. તો તમે એક કોમેન્ટ જલ્દીથી કરી દેજો કે કયું ગીત હવે લાવું. તો જાજો બખારો ન કરો ને વિડીયો મોટો જબર ન કરો ને ટૂંકમાં બધું કહી દો ને. તો હાલો મારા રમણ ભમણને ચાલુ કરું. એ મારા બાપા એ ખટારો લઈ આવ્યો, ખટારો મને આવડતો નથી ને રોડ માથે જાતો હું રમણ ભમણ. એટલે ભાઈ રમણ ભમણ, જારે જાઓ ખટારા તે તો કર્યા ભૂખ ભેગા, જારે જાઓ ખટારા તે તો કર્યા ભૂખ ભેગા. મારા બાપા એ ખટારો લઈ આવ્યો, ખટારો મને આવડતો નથી ને રોડ માથે જાતો હું રમણ ભમણ. એટલે ભાઈ રમણ ભમણ. હવે આટલું ગાયું અને થોડુંક માજું વામ પડી જાય એટલે થોડુંક હું લીટ્યું તમને કહેતું જઈશ ને ગાતો છે. મારા બાપાએ ખટારો લઈ આવેલો ને રોડમાં જતો રમણ ભમણ, તો થોડુંક આગળ ગઈ નાખું, બે ત્રણ લીટ્યું જ ગવાય, કારણ કે જાજુ ગઈ ને તો કાકો થુલી ફેરવી નાખી કયો, એટલે જાજુ ન ગાતો, બે ત્રણ લીટીયું ગાઉં છું. તમારા છોકરા બાકરા બધાય હાસવીને રાખજો, નકર થાય છે રમણ ભમણ. જીરાવાળામાં ઘાલી રે દીધો ને કર્યું બધું રમણ ભમણ. એટલે ભાઈ રમણ ભમણ. મારા બાપાએ ખટારો લઈ આવ્યો ને ખટારો મને ફાવતો નથી ને રોડ માથે જાતો હું રમણ ભમણ. છોકરા બાકરા હાસવી રાખજો, નકર માથે સડાવીને જાય ને કશો તમે રમણ ભમણ. વિવરાના ટારશું એટલે હાસવીને હાલજો ભાઈ. આ તો ભાઈ રાજના રાજા કહેવાય અને ખટારાના બાદશાહ કહેવાય. એટલે આ રમણ ભમણ આવી રીતના કર્યું હે અને આમાં વીડીયો રમણ ભમણ છે અને તો લાઈક કરી દેજો બાપા નામના બધું કારખાનું મેં સાંભળી ગયા.